હેલો ફ્રેન્ડ્સ, હું ભાવિન માંકડ કોમ્પિટિટિવ ડીજી ક્લાસની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ખરાબમાં ખરાબ સજા જો કોઈ હોય ને તો એ સજા એટલે ફાંસીની સજા. પણ સૌથી પહેલા ભારત દેશની અંદર કોને ફાંસી આપવામાં આવી હતી? તો યાદ રાખજો, અઢારસો સત્તાવનના સંગ્રામની અંદર સૌથી પહેલા ફાંસીના માંચડે ચડાવ્યા હોય તો એ હતા મંગલ પાંડે. મોટા ભાગના લોકોને ખબર હશે. પણ સૌથી નાની ઉંમરે કયા વ્યક્તિને ફાંસીના માંચડે ચડાવ્યા? તો વર્ષ ઓગણીસો ને આઠની અંદર ખુદીરામ બોઝ. માત્ર ને માત્ર ઓગણીસ વર્ષની ઉંમરે ફાંસીના માંચડે ચડાવી દીધા. મહત્વની જો કોઈ ફાંસી હોય તો આપણને ખબર છે, ઓગણીસો ને એકત્રીસની અંદર ત્રેવીસમી માર્ચનો દિવસ એટલે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુની ફાંસી. સૌથી પહેલા કયા વ્યક્તિ હતા કે જે મુસ્લિમ વ્યક્તિ હતા અને ફાંસીના માંચડે ચડાવ્યા? ઓગણીસો ને પચીસ કાકોરી ષડયંત્ર કેસની અંદર અશફાકુલ્લા ખાન. અને ભારતની આઝાદી પછી કોઈ મહિલાને ફાંસી આપી? હા, શબનમ. તો આ બધી જ ફાંસીઓ આપણે લોકોએ ખાસ યાદ રાખવાની થશે. Thank you so much.